Hello friends, good morning. I am going to make a new video uh, on my YouTube channel and uh, please subscribe, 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 please subscribe,
Subscribe, subscribe.
please sub, sub, subscribe. हमारे यहाँ ऐसा ही होता है।
હેલો મિત્રો, સ્વાગત છે તમારું. મળી જાય છે. તો મિત્રો, ત્યાં જઈને તમે જોઈ શકો છો.
Please don't break my सारी दुनिया से जीत के मैं आया हूँ इधर, तेरे आगे ही मैं हारा किया तूने क्या असर, मैं दिल का राज कहता हूँ कि जब जब
તો મિત્રો, તમને ડેમો જોવા મળશે, તેમાંથી તમે કોઈ પણ સોંગનો સોંગ જોઈ શકો અને ત્યાં તમને ખબર પડે સિલેક્ટ કરવાનું. તો મિત્રો, ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલાં ડેમો તમે જોઈ લો, ત્યારબાદ ચાલો શરૂઆત કરીએ.
College માં જોડે ભણતા મારી યાદ
તો મિત્રો, તમે ડેમો જોઈ લીધા બાદ આપણે હવે સૌપ્રથમ તો alight motion તમે જોઈ શકો છો, તેમાં તમારે જતું રહેવાનું છે. મિત્રો, તમારું alight motion open થઈ જાય એટલે તમને પ્રોજેક્ટ જોવા મળશે, તેમાં તમારે ક્લિક કરવાનું. એટલે મિત્રો, તમને અહીંયા ત્રણ પ્રોજેક્ટ આપેલા છે. આ ત્રણે ત્રણ ત્રણમાં પ્રોજેક્ટ ઇનપુટ કરી લેવાના તમારા અલાઇટ મોશનમાં. તો મિત્રો, આપણે સૌપ્રથમ તો આ બીટમાર્કવાળો પ્રોજેક્ટ છે તેમાં આવતું રહેવાનું છે. એટલે મિત્રો, તમને સોંગ સાથે બીટમાર્ક જોવા મળે છે. તો મિત્રો, આપણે આમાં ફોટા એડ કરવાના છે. તો મિત્રો, ચાલો ફોટા એડ કરી દઈએ. મિત્રો, પ્લસ ઉપર જતું રહેવાનું છે. પ્લસમાં જઈને મિત્રો તમને મીડિયા જોવા મળે, તેના પર તમારે આવતું રહેવાનું છે. એટલે મિત્રો, તમને ફોટા જોવા મળશે, એટલે તમારે ફોટા લઈ લેવાના છે. તો મિત્રો, ચાલો આપણે ફોટા એડ કરી દઈએ. મિત્રો, આપણો ફોટો અહીંયા લઈ લઈએ તો બાદ તમને ઉપર ત્રણ ટપકા જોવા મળશે, એના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે મિત્રો તમને અહીંયા જોવા મળશે પાંચમા નંબરમાં ફિલ કમ્પ્લીશન એરિયા, તે તમે સિલેક્ટ કરશો એટલે તમારો ફોટો આવી રીતે ફૂલ સ્ક્રીન થઈ જશે. તો મિત્રો, તમારે આગલા બીટ બીટ માર્ક ઉપર જવા માટે તમને આ તીર દેખાય છે, એના પર તમારે ક્લિક કરવાનું, એટલે આગલા બીટ માર્ક ઉપર આવી જશે. અને જે આ વધારાનો ફોટો છે એને કટ કરવાનો. અહીંયાથી મિત્રો તમે એ ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે તમારો ફોટો વધારાનો કટ થઈ જશે. તો મિત્રો, આવી જ રીતે આપણે બીજો ફોટો એડ કરવાનો છે. તો કે પ્લસમાં જવાનું છે.
પ્લસમાં જઈને મિત્રો તમને મીડિયા દેખાય એના પર તમારે ક્લિક કરવાનું. એટલે મિત્રો તમને બીજો ફોટો લઈ લેવાનો. તો મિત્રો એ ફોટો આવી જાય એટલે મિત્રો તમને ઉપર ત્રણ ટપકા દેખાય છે એના ઉપર તમારે જતું રહેવાનું છે. અને ત્યારબાદ મિત્રો તમને પાંચમા નંબરમાં જોવા મળશે ફિલ કોમ્પિટિશન, એ તે તમારે સિલેક્ટ કરી લેવાનું. એટલે તમારો ફોટો આ રીતે ફૂલ સ્ક્રીન થઈ જશે. અને મિત્રો તમારે આગલા બીટ માર્ક ઉપર જવા માટે તેર ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે મિત્રો તમે આગલા બીટ માર્ક ઉપર આવી જશો અને પછી તમારો વધારાનો ફોટો આ ઓપ્શનથી તમારે કટ કરી લેવાનો છે. તો મિત્રો આવી જ રીતે તમારે બધા ફોટા એડ કરી દેવાના છે આગળ. તો આપણે ચાલો ફોટા એડ કરીને તમને બતાવી દઉં. તો મિત્રો આપણે બધા ફોટા એડ કરી દીધા છે, અહીં તમે જોઈ શકો છો. તો મિત્રો આપણે ઇફેક્ટ આપવાની છે. તો મિત્રો અહીંથી આપણે બહાર નીકળવાનું છે આ પ્રોજેક્ટમાંથી. એટલે મિત્રો આપણે છેક ઇફેક્ટ પ્રોજેક્ટમાં આવતું રહેવાનું છે. તો મિત્રો ઇફેક્ટવાળો પ્રોજેક્ટ ઓપન કરશો એટલે તમને બે ઇફેક્ટ જોવા મળશે, એક નાની અને એક મોટી. તો મિત્રો સૌપ્રથમ તો જ્યાં નાની દેખાય છે એના પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો એટલે મિત્રો તમને નીચે જોવા મળશે ઇફેક્ટ, એટલે એના પર જતું રહેવાનું છે. ત્યારબાદ મિત્રો તમને નીચે ત્રણ ટપકા દેખાય છે એના પર તમારે ક્લિક કરવાનું. એટલે મિત્રો કોપીનો ઓપ્શન આવે એટલે કોપી કરી લેવાની, તમારી ઇફેક્ટ આવી જશે, કોપી થઈ જશે. ત્યારબાદ મિત્રો તમારા આ પ્રોજેક્ટમાં બહાર નીકળીને આપણે જે પ્રોજેક્ટ બનાવી છે તેમાં આવતું રહેવાનું છે અને મિત્રો નીચે જતું રહેવાનું છે. એટલે તમને જોવા મળશે આ બે નાના ફોટા છે એવા તમારે ઇફેક્ટ આપવાની છે. એટલે તમે આગળ જશો એવી જ રીતે આમ નાના નાના ફોટા આવતા રહેશે. તો મિત્રો આપણે નાના ફોટા પર ક્લિક કરવાનું છે અને મિત્રો પછી તમને અહીં જોવા મળશે ઇફેક્ટ, તેના પર તમારે જતું રહેવાનું છે. અને મિત્રો પછી તમને અહીં જોવા મળશે ત્રણ ટપકા, એટલે તમારે એના પર ક્લિક કરી દેવાનું અને પેસ્ટ કરી દેવાનું. એટલે મિત્રો તમારા ફોટાને ઇફેક્ટ લાગી જશે. તો મિત્રો આવી જ રીતે આપણે આ ફોટાને પણ ઇફેક્ટ દેવાની છે. ઇફેક્ટમાં જતું રહેવાનું ત્રણ ટપકામાં અને પેસ્ટ કરી દેવાનું, એટલે તમારી ઇફેક્ટ આવી જાય. તો મિત્રો ચાલો આપણે આ બધા નાના નાના ફોટા છે એની ઇફેક્ટ આપી દઈએ. તો મિત્રો આપણે બધા નાના નાના ફોટાને ઇફેક્ટ આપી દીધી છે. તો મિત્રો હવે જે મોટો ફોટો દેખાય છે એને ઇફેક્ટ આપવાની. તો મિત્રો આપણે આ પ્રોજેક્ટમાં બહાર નીકળીને આપણે ઇફેક્ટવાળા પ્રોજેક્ટમાં જતું રહેવાનું છે અને આ મોટી ઇફેક્ટ છે તેને આપણે કોપી કરવાની છે. તો મિત્રો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે અને મિત્રો પછી તમને ઇફેક્ટ જોવા મળશે એના ઉપર તમારે જતું રહેવાનું. ત્યારબાદ મિત્રો તમને ત્રણ ટપકા દેખાય નીચે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે અને ત્યારબાદ મિત્રો આ કોપી ઇફેક્ટ કરી લેવાનું સિલેક્ટ, તમારી ઇફેક્ટ કોપી થઈ જશે. એટલે મિત્રો આપણે આ પ્રોજેક્ટમાં બહાર નીકળીને આપણે જે બીટમાર્ક પ્રોજેક્ટમાં આવતું રહેવાનું અને ત્યાં જઈને મિત્રો નીચે આવતું રહેવાનું છે. એટલે મિત્રો તમને જોવા મળશે મોટો ફોટો, એના પર તમારે ક્લિક કરવાનું છે. એટલે એના પર ક્લિક કરશો એટલે મિત્રો તમને જોવા મળશે અહીં ઇફેક્ટ, એના પર તમારે જતું રહેવાનું છે. ત્યાં આવીને મિત્રો પછી તમને જોવા મળશે ત્રણ ટપકા, એના પર તમારે ક્લિક કરવાનું અને મિત્રો અહીં પેસ્ટનું ઓપ્શન આવશે એટલે તમારે પેસ્ટ કરી દેવાની. તો આવી રીતે મિત્રો તમારે ઇફેક્ટ લાગી જશે.
મિત્રો, આવી જ રીતે આપણે મોટા મોટા ફોટા છે એની ઇફેક્ટ આપી દેવાની. ઇફેક્ટમાં જવાનું છે, ત્રણ ટપકામાં પેસ્ટ કરવાની છે. તો મિત્રો, ચાલો આપણે બધા મોટા ફોટાને ઇફેક્ટ દઈ દઈએ. તો મિત્રો, આપણે બધા ફોટાને ઇફેક્ટ દઈ દીધી છે. તો હવે આપણે જે બોર્ડરને શેડ ને એવું દેવાનું છે, તો મિત્રો, એ ઇફેક્ટ ઉપર જવાનું છે. તો મિત્રો, તમને અહીં જોવા મળશે આપણને ઓલ મટીરિયલ, તેના પર તમારે ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો એટલે મિત્રો, તમને અહીં જોવા મળશે આપણને પીએનજી વાળું લખેલું છે અને બોર્ડરને શેડોની. તો મિત્રો, એને કોપી કરવાની છે. તો મિત્રો, તમને અહીં જોવા મળશે આ ચોરસ, એના પર ક્લિક કરવાનું છે. એટલે મિત્રો, તમને અહીં જોવા મળશે સિલેક્ટ ઓલ લેયર્સ, એ સિલેક્ટ કરી લેવાનું છે. એટલે તમારે સિલેક્ટ થઈ જાય એટલે પાછું આ ચોરસ ઉપર જતું રહેવાનું છે. ત્યારબાદ મિત્રો, તમને જોવા મળશે કોપી થ્રી લેયર્સ, તેના પર તમારે ક્લિક કરી લેવાનું, એટલે ક્લિક થઈ જશે. તો મિત્રો, આપણે આ પ્રોજેક્ટમાં બહાર નીકળીને આપણે જે બીટમાર્ક પ્રોજેક્ટ છે તેમાં આવતું રહેવાનું છે. અને મિત્રો, ફરી તમારે આ ચોરસ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો, તમને પેસ્ટ જોવા મળશે, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું, એટલે મિત્રો, તમારે પેસ્ટ થઈ જશે. તો મિત્રો, તમને કંઈક આ રીતે આમ જોવા મળી જશે. તો મિત્રો, હવે આપણે વીડિયો સેવ કરવા માટે તમને જોવા મળશે અહીંયા તીર, તેના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે મિત્રો, તમને અહીંયા જોવા મળશે નીચે એક્સપોર્ટ, એટલે એક્સપોર્ટ કરી લેવાનું, એટલે તમારો વીડિયો આ રીતે સેવ થઈ જશે. તો મિત્રો, આપણે ચાલો આવા નેક્સ્ટ વીડિયો મળશું. જય હિન્દ, જય માતાજી.